તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગ્યા એટલે કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ઇફકોની ચૂંટણી સંપન્ન થઈ ચૂકી છે. ડિરેક્ટર, વાઇસ ચેરમેન, ચેરમેન પદની પણ નિયુક્તિ થઈ ચૂકી છે. તેવા સંજોગોમાં હવે ઘમાસાણની શરૂઆત. દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા વિરુદ્ધ ઉઠ્યો છે અવાજ. સહકારી ક્ષેત્રમાં જ બે જૂથ કે જે આવી ગયા છે એકબીજાની આમને સામને. સહકારી ક્ષેત્રની આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યાં બાબુ નસીતે જયેશ રાદડિયા સામે કાર્યવાહી કરવાની કરી છે માંગ. તેઓએ એ પણ કહ્યું કે પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભરતા જયેશ રાદડિયા સામે કાર્યવાહી કેમ ન થવી જોઈએ? જે તે સમયે મારી સામે કાર્યવાહી થઈ તો હવે રાદડિયા સામે કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? બિપિન ગોતાને હરાવનાર વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. આ સાથે જ સહકારી ક્ષેત્રમાં ઈલું ઈલું ચાલતું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા. કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ઈલું ઈલું ચાલી રહ્યું છે. બાબુ નસીત દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું હતું. તેઓએ જયેશ રાદડિયાના સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી, કારણ કે આ તરફ જ્યાં અપક્ષ તરીકે જયેશ રાદડિયાએ જીત હાંસલ કર્યા બાદ તેઓ ડિરેક્ટર બન્યા છે અને બીજી બાજુ દિલીપ સંઘાણી કે જ્યાં વધુ એક વખત તેઓ ચેરમેન બન્યા છે, બલવિંદરસિંહને વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યા છે, પરંતુ હવે ઇફકોની ચૂંટણી બાદ સર્જાયું છે ઘમાસાણ.
જયેશભાઈ રાદડિયા ઉમેદવાર હતા તો એમની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. મતદારો જે હતા, બધા મતદારોના નામ મને ન આવડે, આખું લિસ્ટ છે, એમની ઉપર પણ કાર્યવાહી થઈ.
શું કાર્યવાહી શું થવી જોઈએ?
મારી મારી મને જે પાર્ટીના હોદ્દા ઉપરથી દૂર કર્યો હતો તો એમને પણ પાર્ટીના ક્યાંય પદ ને હોદ્દા કોઈ ઉપર હોય તો એમને પણ દૂર કરવા જોઈએ.
કાર્યવાહી થઈ હતી ને
તમને શું દૂર કર્યા હતા?
હું તાલુકા ભાજપનો ચાલુ પ્રમુખ હતો અને મને પાંચ જ કલાકની અંદર ઠરાવમાં વિરોધ કર્યો હતો અને મેન્ડેટ એમને મોડો મળ્યો હતો.
શેના ઠરાવમાં?
ઠરાવ એમાં હતા કે કોઈ ભ્રષ્ટાચારના ઠરાવ છે, મને બહુ અત્યારે એક્ઝેક્ટ નથી એ ઠરાવ.
સંસ્થામાં?
રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘની અંદર હું ડિરેક્ટર છું, એમાં પણ ત્રણ ઠરાવો હતા, એમાં મારા બહુમતી સભ્યોનો વિરોધ હતો અને મેન્ડેટ પણ અમને મિટિંગ છોડી ગયા પછી મળ્યો હતો, છતાંય મારી ઉપર કાર્યવાહી કરી હતી. જે લોકોએ પાર્ટી વિરુદ્ધ મેન્ડેટની વિરુદ્ધ જઈને ઉમેદવારી કરી હોય, જેમને મતદાન કર્યું હોય, એમને તાત્કાલિક ધોરણે શોકોઝ નોટિસ આપવી જોઈએ અને પાર્ટીમાંથી જે હોદ્દા હોય લઈ લેવા જોઈએ. હું પ્રદેશને સ્પષ્ટ કહેવા માંગુ છું, પાટીલ સાહેબ, જે આપણે ઈલું ઈલું તમે તોડ્યું છે એને અભિનંદન છે. અને આમાં પણ ભાજપ કોંગ્રેસનું જોડાણ હતું અને એ મેળા પીપળા કરી અને સત્તા ભોગવતા હતા. કોંગ્રેસમાં ડાયાભાઈ પીપળિયા છે, પીરજાદા સાહેબ છે, ત્યાર પછી માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન વસંતભાઈ ગઢિયા છે.
તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગે એટલે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ઇફકોની ચૂંટણી બાદ ભાજપમાં ઘમાસાણ સર્જાઈ રહ્યું છે. ભાજપમાં ઘમાસાણ સર્જાવાની શરૂઆત થઈ ચૂકી છે. દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા વિરુદ્ધ અવાજ ઉઠ્યો છે. એક બાદ એક લોકો હવે સામે આવી રહ્યા છે. સહકારી ક્ષેત્રમાં બે જૂથ આવી ગયા છે આમને સામને. આ સાથે જ બાબુ નસીતે જયેશ રાદડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. તેની સાથોસાથ એ પણ કહ્યું કે પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભરતા કાર્યવાહી તેઓની સમક્ષ કરવામાં આવે કારણ કે મારી સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી અને મને પણ પદ પરથી હટાવવામાં આવ્યો હતો. હવે જ્યારે પાર્ટી વિરુદ્ધ જઈને જયેશ રાદડિયાએ કામગીરી કરી છે અને પોતે ઉમેદવારી ફોર્મ ભર્યું તો તેમની સામે કામગીરી અને કાર્યવાહી કેમ ન થવી જોઈએ? દેશ લેવલની ચૂંટણીમાં મેન્ડેટની જરૂર ન હોવાનું પણ સામે સણસણતો જવાબ આપતા જયેશ રાદડિયાએ કહ્યું.
જયેશભાઈ રાદડિયા ઉમેદવાર હતા તો એમની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. મતદારો જે હતા, બધા મતદારોના નામ મને ન આવડે, આખું લિસ્ટ છે, એમની ઉપર પણ કાર્યવાહી થઈ.
કાર્યવાહી શું થવી જોઈએ?
મારી મારી મને જે પાર્ટીના હોદ્દા ઉપરથી દૂર કર્યો હતો તો એમને પણ પાર્ટીના ક્યાંય પદ ને હોદ્દા કોઈ ઉપર હોય તો એમને પણ દૂર કરવા જોઈએ.
કાર્યવાહી થઈ હતી ને તમને શું દૂર કર્યા હતા?
હું તાલુકા ભાજપનો ચાલુ પ્રમુખ હતો અને મને પાંચ જ કલાકની અંદર ઠરાવમાં વિરોધ કર્યો હતો અને મેન્ડેટ એમને મોડો મળ્યો હતો.
તેના ઠરાવમાં
ઠરાવ એમાં હતા કે કોઈ ભ્રષ્ટાચારના ઠરાવ છે, મને બહુ અત્યારે એક્ઝેક્ટ નથી. એ ઠરાવ રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘની અંદર હું ડિરેક્ટર છું, એમાં પણ ત્રણ ઠરાવો હતા, એમાં અમારા બહુમતી સભ્યોનો વિરોધ હતો અને મેન્ડેટ પણ અમને મિટિંગ છોડી ગયા પછી મળ્યો હતો, છતાંય મારી ઉપર કાર્યવાહી કરી હતી.
સંસ્થા?
એને જવાબ આપવાની મારે જરૂર નથી. એ ભૂતકાળની અંદર એનો ભૂતકાળ જોઈ લેવો જોઈએ ને કે ક્યાંય પણ સહકારી ક્ષેત્રમાં કે ખેડૂતોના હિત માટે એને કામ કર્યું હોય તો બતાવે. માત્ર ખટપટ કરવાની એમની આદત છે, એનું કામ કરે છે, એમાં મારે પડવાનું નથી. અને સહકારી સંસ્થાઓ કેમ બદનામ થાય, કેમ ખેડૂતોનું હિત ન જળવાય, એ માટે એ લોકો કામ કરે છે. એટલે મારે એને જવાબ આપવો આ તકે હું ઉચિત ગણતો નથી.
તો આ સાથે જ ફરી બઝર વાગી ચૂક્યું છે. જ્યારે જ્યારે ગુજરાત ફર્સ્ટમાં વાગે છે બઝર ત્યારે ત્યારે આવે છે મહત્વપૂર્ણ ખબર. જયેશ રાદડિયા ઇફકોમાં અપક્ષ ચૂંટણી જીતતા જોરદાર ઘમાસાણ પણ સર્જાઈ રહ્યું છે. રાજકોટના સહકારી આગેવાન બાબુ નસીતે ઉઠાવ્યા કેટલાક વેધક સવાલ. તેઓએ એ પણ કહ્યું કે રાદડિયાને સસ્પેન્ડ કેમ ન કરવામાં આવે, પક્ષ વિરોધી કાર્યવાહી કરવા બદલ તેઓની સામે કાર્યવાહી કેમ ન થવી જોઈએ? તો આ જ સમગ્ર મામલે જ્યારે બાબુ નસીતે કેટલાક વેધક સવાલ કર્યા તેનો વળતો જવાબ પણ આપ્યો જયેશ રાદડિયાએ અને કહ્યું કે મારી સામે કાર્યવાહી કરનાર કાર્યવાહીની માંગ કરનાર વ્યક્તિએ પહેલા તો પોતાનો ભૂતકાળ જોઈ લેવો જોઈએ, કારણ કે તેઓ સહકારી માળખાને તહેસ નહેસ કરવા ઈચ્છતા હતા અને તેઓ ખેડૂતોના હિતમાં નહીં પરંતુ પોતાના હિતમાં કામગીરી કરતા હતા.
એને જવાબ આપવાની મારે જરૂર નથી. એ ભૂતકાળની અંદર એનો ભૂતકાળ જોઈ લેવો જોઈએ ને કે ક્યાંય પણ સહકારી ક્ષેત્રમાં કે ખેડૂતોના હિત માટે એને કામ કર્યું હોય તો બતાવે. માત્ર ખટપટ કરવાની એમની આદત છે, એનું કામ કરે છે, એમાં મારે પડવાનું નથી. અને સહકારી સંસ્થાઓ કેમ બદનામ થાય, કેમ ખેડૂતોનું હિત ન જળવાય, એ માટે એ લોકો કામ કરે છે. એટલે મારે એને જવાબ આપવો આ તકે હું ઉચિત ગણતો નથી. એક રાજકીય માણસ છું, રાજનીતિની વાત આવે ત્યારે મેં મારો સમાજને મેં સમાજથી જુદું રાખ્યું છે. રાજનીતિના ફિલ્ડમાં મેં હોય, સમાજની વાત આવે ત્યારે મેં મારી રાજનીતિ એક બાજુ રાખી છે. એટલે સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ, દખલગીરી ન કરવી જોઈએ, કારણ કે સમાજનો ભરોસો એ સામાજિક સંસ્થા ઉપર, સમાજના આગેવાનો ઉપર છે. અને રાજનીતિમાં આવી જવું બહુ ઈચ્છા હોય તો રાજનીતિના મેદાનમાં આવી જવાય, એમાં સામાજિક સંસ્થાનો ઉપયોગ કરવાનો ન હોય, કારણ કે સામાજિક સંસ્થા, સમાજ અને રાજનીતિ અલગ અલગ વાત છે. દિલીપભાઈ સંઘાણી એ સહકારીના રાજનીતિ તરીકે અને સમાજ તરીકે ખૂબ મોટા આગેવાન છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી અને કમળના સિમ્બોલ ઉપર અનેક વખત ધારાસભ્ય બન્યા છે, લોકસભાના સભ્ય બન્યા છે, સરકારની અંદર મંત્રી તરીકે અલગ અલગ જવાબદારીઓ પણ એને સંભાળી છે. એટલે હું માનું છું કે દિલીપભાઈ એ ભારતીય જનતા પાર્ટી અને કમળના સિમ્બોલ ઉપર ભૂતકાળની અંદર અનેક ચૂંટણીઓ જીતા છે.
તો ઇફકોની ચૂંટણી તો સંપન્ન થઈ ચૂકી છે, પરંતુ ત્યારબાદ હવે પક્ષમાં ઘમાસાણ સર્જાવાની શરૂઆત થઈ ચૂકી છે. બઝર વાગી ચૂક્યું છે, જે મહત્વના સમાચાર લઈને આવ્યું. બિપિન ગોતાના વાર પર જયેશ રાદડિયાએ આપ્યો છે જવાબ. ઇફકોની ચૂંટણીમાં હાર બાદ તેઓના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. બિપિન ગોતાએ દિલીપ સંઘાણી પર પણ વાર કર્યો હતો અને કહ્યું હતું કે કમળના નિશાન ઉપર જો તે વિધાનસભા જીત્યા હોત તો મને વધારે આનંદ થાત. સંઘાણી માટે જ્યારે તેઓએ આ પ્રકારનું ઉચ્ચારણ કર્યું ત્યારે જયેશ રાદડિયાએ પણ કહ્યું કે સંઘાણી તે કેટલું મોટું માથું છે અમરેલીમાં અને ખેડૂતોના હિત માટે અને સહકારી સંસ્થા માટે.
માન્ય જયેશભાઈ અને માન્ય દિલીપભાઈ ઇફકોની ચૂંટણીની અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી હતી અને અમે એમાં એ જીત્યા હોત તો મને વધુ આનંદ થાત.
દિલીપભાઈ સંઘાણી એ સહકારીના રાજનીતિ તરીકે અને સમાજ તરીકે ખૂબ મોટા આગેવાન છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી અને કમળના સિમ્બોલ ઉપર અનેક વખત ધારાસભ્ય બન્યા છે, લોકસભાના સભ્ય બન્યા છે, સરકારની અંદર મંત્રી તરીકે અલગ અલગ જવાબદારી. એટલે હું માનું છું કે દિલીપભાઈ એ ભારતીય જનતા પાર્ટી અને કમળના સિમ્બોલ ઉપર ભૂતકાળની અંદર અનેક ચૂંટણીઓ જીતા છે.
તો વાર પલટવારની આ રાજનીતિ વચ્ચે વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગે એટલે મહત્વપૂર્ણ breaking news પણ સામે આવી રહ્યા છે. ઇફકોની ચૂંટણીને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ઇફકોની ચૂંટણી તો સંપન્ન થઈ ચૂકી છે, પરંતુ ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીને લઈને એક પછી એક નવા ખુલાસા પણ થઈ રહ્યા છે. કારણ કે જયેશ રાદડિયાને હરાવવા માટે ખોડલધામના એક ટ્રસ્ટી મેદાને હતા. સૂત્રો દ્વારા જે વિગતો સામે આવી હતી તે મુજબ ખોડલધામના ટ્રસ્ટીની ભૂમિકા સામે આવતા રાજકારણ ગરમાયું છે. જયેશ રાદડિયાએ પણ કહ્યું કે જો જે લોકો સામાજિક સંસ્થા સાથે જોડાયેલા છે તેઓએ રાજનીતિ ન કરવી જોઈએ અને જો રાજનીતિ કરવી હોય તો તેઓએ સમાજ છોડીને રાજકારણમાં આવી જવું જોઈએ. તો વધુ એક વખત બઝર વાગ્યું છે. બઝર જ્યારે જ્યારે વાગે છે ત્યારે મહત્વપૂર્ણ સમાચાર ઇફકોની ચૂંટણીને લઈને આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યાં ખોડલધામની દરમિયાનગીરીનો મુદ્દો પણ હવે ખૂબ ચર્ચાઈ રહ્યો છે. લેઉવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરા આવ્યા રાદડિયાની તરફેણમાં. તેઓએ પણ નિવેદન આપતા કહ્યું છે કે જો કોઈ અગ્રણી દ્વારા અને સામાજિક સંસ્થાની ટ્રસ્ટી દ્વારા આ પ્રકારની જો કામગીરી કરવામાં આવી હોય તો તેઓને તાત્કાલિક ધોરણે ટ્રસ્ટી પદ પરથી હટાવી દેવા જોઈએ. ટ્રસ્ટીની દરમિયાનગીરી સાબિત થાય તો આવા ટ્રસ્ટીને સામાજિક સંસ્થામાંથી હટાવી દેવા જોઈએ, કારણ કે જયેશ રાદડિયા એક ખેડૂત નેતા છે. ખેડૂતોના દુઃખે તેઓ દુઃખી અને ખેડૂતોના સુખે તેઓ સુખી થાય તે પ્રકારની વાત પરેશ ગજેરાએ કરી.
સર્વપ્રથમ તો જયેશભાઈ રાદડિયાની જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે જયેશભાઈને હરાવવા માટે થઈને લેવા પટેલ સમાજની સામાજિક સંસ્થાની મહત્વની ભૂમિકા રહી છે. હું એવું માનું છું કે જયેશભાઈ રાદડિયાને તમામ સંસ્થાઓએ સપોર્ટ કરવો જોઈએ. વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને ઇફકો એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ.
જે રીતે ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું છે, શું કહેશો? આ પ્રકારનું રાજકારણ કરવું જોઈએ?
હું એવું માનું છું કે મને એવા સમાચાર મળ્યા છે કે કોઈ સામાજિક સંસ્થાના ટ્રસ્ટીએ આ પ્રકારનું પોલિટિક્સ કર્યું, લોકોને ફોન કર્યા, મત જયેશભાઈને ના દેવા જોઈએ, જયેશભાઈને હરાવવા જોઈએ, આવી વાત કરી હતી એને. આ અને તાત્કાલિક ધોરણે ટ્રસ્ટી પદેથી એને કાં તો રાજીનામું આપવું જોઈએ, કાં જે તે સંસ્થાએ એને ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટી પદેથી એને બરતરફ કરવા જોઈએ, એનું રાજીનામું લઈ લેવું.